સંસદ કાંડમાં રોજે રોજ નવા ઘટાસ્ફોટ થઈ રહ્યા છે નવો ખુલાસો સામે આવ્યો છે સાત સ્મોક કેન સાથે પહોંચ્યા હતા આરોપીઓ તેમનો પ્લાન હતો સંસદ કરવાના કેસમાં ખુલાસો સ્મોક કેન લઈ પહોંચ્યા હતા આરોપી આરોપીઓની આકરી પૂછપરછ સંસદની સુરક્ષા ભંગની ઘટનામાં પકડાયેલા તમામ આરોપીઓની આકરી પૂછપરછ ચાલી રહી છે આ કેસમાં નવો ખુલાસો થયો છે

આરોપીઓ ઇન્ટરનેટ થી ઘણી વસ્તુઓ સમજી હતી સંસદ ની સુરક્ષા કેવા પ્રકારની હોય છે તે માટે આરોપીઓએ જૂના વિડીયો જોયા હતા ઘટના ને અંજામ આપતા પહેલા આરોપીઓ ગુગલ પર સંસદ ની આસપાસના વિસ્તારો વિશે પૂરેપૂરી સમજ કેળવી હતી કેવી રીતે સલામત ચેટ કરી શકાય છે તેની સમજ પણ ઇન્ટરનેટ ના માધ્યમ થી જ મેળવી હતી જેથી પોલીસ તેમને ઓળખી શકે નહીં તમામ આરોપીઓ સિગ્નલ એપ પર વાત કરતા હતા અરાજકતા ફેલાવાનો હતો પ્લાન આરોપીઓ વચ્ચે અનેક વખત થઈ મુલાકાત દિલ્હી પોલીસ ની સ્પેશિયલ સેલે પટિયાલા હાઉસ કોર્ટ ને જણાવ્યું કે આરોપીઓ નો પ્લાન દેશ માં અરાજકતા ફેલાવાનો હતો આ કેસ ના માસ્ટર માઇન્ડ લલિત ઝા એ ખુલાસો કર્યો કે આરોપીઓ વચ્ચે અનેક વખત મુલાકાત થઈ હતી જેથી સુનિયોજિત રીતે સમગ્ર ઘટના ને અંજામ આપી શકાય તેઓ પોતાની માંગણીઓ ને લઈને સરકાર ને ઘૂંટણીએ પાડવા માંગતા હતા આરોપીઓ ઘડિયા હતા ત્રણ પ્રાણ દેશને મોટો સંદેશ આપવાનો હતો ઈરાદો મીડિયામાં ચર્ચામાં રહેવા રચ્યું કાવતરું આરોપીઓ ઇચ્છતા હતા કે દેશને મોટો સંદેશ જાય તેમની આ હરકત મીડિયામાં ચર્ચાનો વિષય બની જાય માસ્ટર માઇન્ડ લલિત ઝા એ આરોપીઓ સાથે મળીને ત્રણ પ્લાન બનાવ્યા હતા જે પૈકી એક પ્લાન સંસદ બહાર પ્રદર્શન કરવાનો હતો જોકે માસ્ટર માઇન્ડ લલિત ઝાનું માનવું હતું કે માત્ર પ્રદર્શનથી દેશ અને મીડિયામાં ચર્ચા નહીં થાય જેથી તેમણે સંસદમાં ઘુસણખોરી કરવાનું કાવતરું ઘડ્યું ખાસ કરીને સંસદનું સત્ર ચાલતું હોય ત્યારે જ સંસદમાં ઘૂસવાનો ફૂલ પ્રૂફ પ્લાન ઘડ્યો લલિત ઝા સહિતના આરોપીઓ સાત દિવસના પોલીસ રિમાન્ડ પર છે સાથે જ આતંકવાદી સંગઠનો સાથેના તેમના જોડાણના એંગલની તપાસ પણ ચાલી રહી છે જો કે અત્યાર સુધીની તપાસમાં આરોપીઓનું આતંકી સાથેનું કોઈ કનેક્શન સામે આવ્યું નથી બ્યુરો રિપોર્ટ જીએસટીવી